ચેલેન્જ વિડીયો આપણે શૂટ કરીએ, બેમાં આપણી હાર થઈ છે. ચોખ્ખું કહી દઉં, બરાબર?
તે તો હાર, તે તો આમાં એ જ થવાનું છે.
બેમાં હું પહોંચ્યો નથી. જો છે તો ખરી ને 1500.
1500. હા, 1500, 5000 એ હોય.
પછી હું એમને જો હું હારી એટલે હું રોકડા લેવડાવ્યો.
હા હા,
ધીરે ધીરે લા, આ તો ફૂગવા ના દેવો. કોરો તો ખાઈ લેવે ઘડી. હા ભાઈ, પૂરું થઈ ગયું. એક તો માન પીવા હે. હવે કેટલી વાર છે હવે?
10 સેકન્ડ.
બસ તો એક જ પીવા હે. <laughs> શું કહેવાય યાર, 1500 રૂપિયા તમારો. હેલો એવરીવન, કેમ છો? મોજમાં? એક ફરી નવા ચેલેન્જ સાથે આપણે છે ને વ્લોગ લઈને હાજર થઈ ગયા છે. વ્લોગ કહો કે વિડીયો કહો, જે કહો એ ફેમિલી. અને આજે હે ને જો તમે જોતા હશે ભાઈ ફેમિલી, જોશના બહુ હવા કરતી મારી સાથે કે હું ગુલ્ફીમાં ને આઈસ્ક્રીમમાં ને કેન્ડીમાં ને કોનમાં ને પહોંચવા જ ના દઉં. તો આજે મારો મગજ ગયો, મેં કીધું લઈ આવવા દે ગામમાંથી આ બધી પેપ્સી, જો અલગ અલગ કલરની લઈ આવ્યા. આ કેટલી પેપ્સી છે?
20.
20 પેપ્સી છે ને આ આપણે 2-2 મિનિટનો ટાઈમ આપવામાં આવવાનો છે મને અને જોશનાને. અને પછી 2 મિનિટની અંદરમાં કોણ કેટલી ખાય એ આજે જોવાનું છે ને. બે ચેલેન્જ વિડીયો આપણે શૂટ કરીએ, બેમાં આપણી હાર થઈ છે. ચોખ્ખું કહી દઉં, બરાબર?
તે તો હાર, તે તો આમાં એ જ થવાનું છે.
બેમાં હું પહોંચ્યો નથી જોશના. આ વખતે તું હું માને ભૂલી જા, ભૂલી જા તું જો આ વખતે
હું જ જીતી. એમાં આમાં 20 પેપ્સી છે, આમાં 10 10 ભાગ પાડવાનો.
એમ કરું, કાંઈ વાંધો નહીં.
હા, 10 પેપ્સીમાં તમને 2 મિનિટનો ટાઈમ આપવાનો, 2 મિનિટ મારે.
ઓકે હાલો, તો હવે જાજો ટાઈમ આપણે બગાડવો નથી ને આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
10 પેપ્સી,
તો હાલ પેલા તું ખા.
પેપ્સીનો ભાગ પાડો પેલા.
હા તો ભાગ તો હાલે પાડી લઈએ, પેલા તું તારે ખાવાની, મારે નહીં.
એ તો આપણે કિનકોસ કરશું ને.
એવું કરવાનું?
હા, એ હાટું જો ચીક્કો લઈને બેઠી.
હા તો ફૂલ તૈયારીમાં લઈને બેઠી બધું. હે
હાલો હાલો, હું મારી 10 ગણી લઉં.
હવે મારે આ એક કલર જોઈએ, આ કલર જોઈએ, આ બે, પછી આ ત્રણ.
હા
ભાઈ એ જો આ નાની હે એટલે બેને હરખ્યું આવ્યું જોઈએ ભાઈ, મોટિયું મોટિયું નહીં.
હા, લઉં ને, હું બે મોટી લઈ લઉં.
આ બે મોટિયું માર્યું, બે નાન્યું માર્યું, પછી બે મોટિયું તાર્યું, બે મોટિયું માર્યું ને એક નાની મારી.
હા, એક નાની મારી, પાંચ ને હાથ, હાથ થયું આ.
હા તો હાલે.
હા, તો 8, 9, 10. હાલો, આ 10 મારજો.
હા તો અહીં રહ્યો આપ્યું દ આ બાજુ.
હાલો,
રેડી? 10 10 નો ભાગ આપણે પાડી નાખ્યો છે અને હવે જે કરવાનું છે એ સિક્કાથી કરવાનું છે. તો અહીં રહ્યો આપણો કિંગ ક્રોસ.
એટલે આમાં મને આમાં ખબર ન પડે હો, આમાં કેમ શું હોય.
જો આ સપ્પા રેડી.
આ સાપા આને કાંટા
હા આ કટ્ટા આમ બે અંગૂઠા આ બતાવે ને, બેનો સિક્કો છે બરાબર. એટલે જોશનાને કહી દો કે આમ જે બતાવે ને એ કટ્ટા, એટલે
એ આમ કરે ની મારો.
આ ઈ આવે તો તારું બરાબર આમ કરે.
હા,
ને જો ઓલો આવ્યો બરાબર, આ જે ઇન્ડિયા અને ભારતને લખી ગયેલ છે એ આવે તો હું રેડી.
તમારો.
હાલ તો કરો.
દેખો દેખો
હાલો ચાલુ કરો, ચાલુ.
હું આમ ચાલુ કરો. આ હું એટલે હું જીતો એટલે હું કહું એમ કરવાનું એમ તો પછી.
મારો ક્યાં આવ્યો? હાલો એમ કરીએ, મને આમાં ખબર ન પડે.
હા તો હાલો અમુક સાઈડમાં ને હવે કરીએ આપણે સ્ટાર્ટ ટાઈમ. જો 2 મિનિટ આપણે ટાઈમર સેટ કરી લીધો છે. જો 2 મિનિટ હું સ્ટાર્ટ કરું છું, બરાબર? તારે જેવો હું સ્ટાર્ટ કરું એવું તારે પેપ્સી ખાવાનું શરૂ કરી દેવાનું છે. અને એક તો નક્કી જ ના કર્યું આપણે કે જે હારશે એના માટે શું
હારશે એને આપણે એવું કરશું કે એને પૈસા દેવાના, જીતે જીતે ને એને પૈસા આપવાના.
આ વખતે પૈસા એમ પછી તો હું જીતી તારી મેરે શું છે મને દે
હું દઈ ને એ તમારે ક્યાં જવાનું, તમારે પૈસાથી મતલબ રાખવાનો.
કેટલાક પડ્યા મને કે
આ ઈ ભલે ને જેટલા પડ્યા હોય એટલા, આપણે તો આમ શરત લગાડવાની છે, એનાથી મતલબ.
આપણે તો કેટલી શરત હાલ બોલ.
આપણે 1000, 1500, 2000 એટલાની રાખીએ.
તો નહીં 1000 કે નહીં 2000, 1500 તો રાખ ને છે તો ખરી ને 1500.
હાલો તો 1500. હા હા, 1500 5000 એ હોય.
પછી હું એમને જો હું હારી એટલે હું રોકડા લેવડાવ્યો, બાકી પછી આ એમ કે ભાઈ મારી મેરે તો નથી, હું તો હારી ગયો પછી દઈ દઈ તો હું રોકડા મુકાવ્યો.
હા હા, એમને આ રોકડા જ દેવાના. હા, રોકડા જ દેવાના. હાલો
હા તમે બધી સાક્ષીમાં છો ને ફેમિલી, જોશના હારી એટલે આપણે રોકડા મુકાવાના છે, બરાબર? હા
આ પેપ્સી મારે વધારે નથી ને.
હવે ત્યાં ભાગ પડ્યા ત્યાં ગણ્યું, હું વધારે નથી. હાલો તો આપણે સ્ટાર્ટ જોઈ છે ભાઈ, હું સ્ટાર્ટ સમય કરો. રેડી? જો ચાલુ થઈ ગયો 2 મિનિટનો સમય. એ અહીંયા તો કઈ ઉપર લીધી ખબર ન પડી, હું વાત છે. એટલે હજી તો માન 5 મિનિટે નથી થઈ હવે. એમાં પાંચ આ તો હું કે 10 મિનિટમાં માન હજી ઓલી ગઈ ક્યાં, એટલે 10 મિનિટ 10 સેકન્ડ ગઈ ક્યાં તો ફટ દેખીને એક એક પી લીધી. એ ધીરે ધીરે એટલે આ તો ફૂગવા ના દેવો, કોરો તો ખાઈ લેવે ઘડી. આ તો આમાં શું એ આ છે ને અત્યારે સુમા જેવું ઓલું હે ને, ત્યાં ટૂંકમાં હે ને અમે લઈ આવીને ફ્રીજમાં મેં નથી રાખીને એટલે ઓગળી ગઈ, એટલે બહુ કઠણ નથી, એટલે પીવામાં જોશના હમું રહે. પણ આ કઠણ છે એમ તો જો થોડી ઘણી. એ બાપા 1 2 3 ને 4, હજી તો 1 મિનિટે પૂરી નથી થઈ. એ હા ભાઈ આ ફૂગવા નહીં દે આ વખતે મારા 1500 મને એમ છે જવાના છે. આ મોટી મોટી આવી, મોટી મોટી હવે. એ ભાઈ ઘડીક તો ફોડો ખાવાનો એવું ન હોય, તું તો આમ ફટાફટ પીવા માંડ તો મેળ આવે કઈ. મને લાગે કે આ વખતે હું હારવાનો પાછો છે. લગાતાર હેડ્રિક થવાની છે તમારા ભાઈની, ત્રીજી વખત મારી હાર થવાની છે. ને આ વખતે ઓલે વખતે એકવાર તો ઠંડુ પાણી નાખ્યું હતું બરફવાળું, ને ગયા પાણીપુરી ચેલેન્જમાં તો મેં મરચાં ખાધા હતા, અને આ વખતે મારા 1500 રૂપિયા જવાના છે. હવે ફટાફટ તમે મને ગૂગલ પે ફોન પે બધા 100 100 રૂપિયા કરો તો હું જોશનાને દહીં, બાકી હું દહીં કેમ ને દહીં તો પછી મારી કઈ વચ્ચે નહીં, જે લોકોને દયા આવે ને મારી ઉપર હા, ત્યાં 18 સેકન્ડ જો ભાઈ, 17 સેકન્ડ, એટલે જો કે 2 મિનિટની અંદર હજી છે ને 17 સેકન્ડ બાકી હતી ત્યાં જોશનાએ ફિનિશ કરી નાખી. મને વિશ્વાસ છે કે હું એટલી બધી નહીં પી શકું, બરાબર? હું હારવાનો જ છે, એટલે તમારે બધીને 100 100 રૂપિયા જેને દેવા હોય ને
ગૂગલ પે આપી દો.
એ ગૂગલ પે જરીક મને કરી દીજો, બરાબર? હું મારા નંબર આપી દઈ કમેન્ટની અંદરમાં, જેને આપવો હોય ને મને કહેજો, તો પછી છે ને હું જોશનાને આપી દઈ, બરાબર? બાકી મને વિશ્વાસ છે કે આ વખતે હું હારી જઈશ.
હાલો હાલો, હવે તમારો ટાઈમ ચાલુ થવાનો છે.
હા, તે કાંઈ વાંધો નહીં. હાલો, તો હવે છે ને આપણે 2 મિનિટનો,
લાવો, હવે હું ટાઈમ પકડું.
હા તો 2 મિનિટ હવે હું પાછો ટાઈમ
મારી 17 મિનિટ વધી હતી હો.
17 મિનિટ ના હોય હવે, સેકન્ડ હવે
અલે 17 સેકન્ડ, હા, એવું તો હાલતું હોય.
17 મિનિટ, હવે 17 મિનિટ.
હાલો, કરી દઉં કે ચાલુ?
હાલો, મને વિશ્વાસ છે કે મારાથી એટલી બધી ખૂટે નહીં. તું તો પી ગઈ થોડા.
હાલો,
જો હું આ ત્યાં એટલું એટલું રહેવા દીધી, હું એમ કર્યો. જો આ જો જો આ તમારી બધાની સાક્ષીમાં જો ભાઈ, એટલી એટલી જોશના રહેવા દીજો.
પણ પીવ તો
હા, અલા ભાઈ, એટલી બધી પીવા હે ને, પેલા આ મારી ફેવરેટ છે એટલે આ એનાથી કરું.
પીવ હરખી તોડજો.
હા,
કોઈ તો આખા ભરાઈ ગયા તમારા હાથો તો જો. ઓલા છો ઝીણકા છોકરાઓને હોય ને
હું આ બહુ ખાતો, ભણવા જતો ને રૂપિયા રૂપિયા લઈને ખાઈ લેતો દુનિયા. લસ્સી આપો લસ્સી, હું એમ કહેતો દુકાને જઈને.
આને લસ્સી કહેવાય.
ભગવાન જાણે. તમે ભાઈ નાના લસ્સી જ કહેવાય કે કમેન્ટ કરીને કહેજો. હોટકારો આવી ગયા તને. જો આ હાર્યું છે
આ પી લે હવે, આ નહીં પી શકો.
કા
બસ, એક મિનિટ પૂરી.
એમ નહીં, આ હાર્યું છે એમ તો મજા આવે પીવાની.
ઓહો, નીકળી જાય મોઢામાંથી. એટલે તમે એમ કામ પીવું?
તો
એટલે આમ હરખ્યું પીજો.
હરખી એટલે આમાં થોડીક મેં વધવા દીધી.
બસ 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 બસ.
આ મને ભાવતી નથી, આ મને નથી પીવી, આ મને નથી પીવી હો,
હા, તો લઈ આવું બીજી?
બીજી નહીં.
તો
હા ભાઈ, પૂરું થઈ ગયું. એક તો માન પીવા હે, હવે કેટલી વાર છે હવે?
10 સેકન્ડ.
બસ, તો એક જ પીવા હે.
હા, પાછી નીકળી જાય કે કેમ?
<laughs>
બહાર કે પીવ, હરખે પીવ. 3, 2, 1, પૂરું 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 પૂરું.
બસ, ઓલું ટાઈમરે આવી ગયો. તો ભાઈ આપણાથી બે ઓન આ વખતે મારી ક્લોઝલી બહુ હાર થઈ. હું મારી ખાલી બે થી જ હાર્યો છું ને હું. જો ત્યાં એટલું એટલું રહેવા દીધું, બરાબર?
બે થી.
મેં નથી રહેવા દીધું એટલે એ અન્યાય કહેવાય.
હા, તો પછી એક પેપ્સી એમ કાઢ નાખો. હાલો,
તો એક ત્યાં હાર્યો કા હું.
હા, તો એ મારે 17 સેકન્ડ વધી હતી.
તો હા છે
તમારે તો 2 મિનિટ પૂરી આખી થઈ ગઈ.
ભાઈ, આ વખતે પણ મારે નિરાશા હાથ લાગી છે ને આ વખતે તમારો ભાઈ હારી ગયો છે ને હવે જે ખેલ થવાનો છે, જે 1500 રૂપિયા મારે ગોતવા પડશે. એક કામ કર, બાકી રાખીએ, બરાબર?
કામ કરો, તમે જ પેલા કીધું તમને મેં તો દસ ના હારી જવા, તો તમારી મેરે તો એમ કહેતા હતા મને પેલા બતાય,
હા, મને એવું હતું કે યાર હું જીતી જાય આ વખતે.
કેમ કે મને ખબર જ હતી કે આ પેપ્સી તમને ભાવતી નથી.
હા, એટલે જ ને આ કાંડ થઈ ગયો મારી હારે. મને આ ફ્લેવર જ નથી ભાવતો, આ ઝીરો મસાલા જેવો કંઈક ઓલ્યું તો બહુ ભાવતું, એ હોત તો હું પૂગવા ન દેત.
તો પણ એવા હાટુ તો તમને દીધી હતી 5 પેપ્સી આ દીધી હતી. એવા હાટુ 5 મેં રાખી હતી, 5 તમને આપી હતી.
કાંઈ વાંધો નહીં. હવે છે ને નેક્સ્ટ ચેલેન્જિંગમાં સમજી લે, હું 1500 રૂપિયા પછી હું આપી દઉં.
ના બાપા, આપવા જ પડે.
આપવા જ પડશે.
રોકડા ન હોય તો ફોન પે કરી દો.
ઓહો, ના ના ભાઈ, પછી આ લોકો બધાને એમ થાય કે ફોન પે કર્યા ના કર્યા.
તો ના ના, તમે તમારે ફોન પે આવી, હું મારો ફોન લઈ આવું, તમે ફોન પે કરો.
નહીં, કાંઈ વાંધો નહીં. આપણે છે ને જોશનાને મસ્ત મજાની વાળી હરીપત્તી 500 વાળી 3 લેતા હું ફેમિલી ઘરમાંથી, કેમ કે હવે વોલેટ તો આપણી પાસે હોય નહીં, આપણે અંદર કબાટમાં રાખ્યું છે.
હા, એમ તો બહુ રૂપિયાવાળા છે બસ.
કાંઈ વાંધો નહીં, તો હું છે ને હમણાં આમ જાઉં, બંદૂકની ગોલીની જેમ જાઉં ને બંદૂકની ગોલીની જેમ આવું, હમણાં લેતા હું ઊભા રહું. <laughs> શું કહેવાય યાર, 1500 રૂપિયા તો મારો જીવ આમ કતરે કતરે કપાય છે મારો આ એક એક નોટ દેવાની અંદર.
તો કોક ક્યારે ચેલેન્જ કરવા ન જવાય.
એમને તમારે ત્રણે ત્રણ ચેલેન્જિંગમાં પાડી ગયો. મારે નેક્સ્ટ ચેલેન્જ છે ને એવો ફેમિલી આપણે કરવાનો છે.
કેવો તમારે જોઈએ ને એ કમેન્ટ કરજો, એટલે પાછા ભાવેશને હરાવે.
એ એમને એટલે મારો એવું વિચાર છે કે હું જ વિચારી મારાથી જે ચેલેન્જિંગ વિડીયો મને જે થતું હોય ને એવો ચેલેન્જિંગ વિડીયો શૂટ કરો ને એમાં જોશના હરાવી.
ના, તમે કહો એમ નહીં, હવે કમેન્ટ કરે ને એવો ચેલેન્જ આપણે.
કાંઈ વાંધો નહીં ફેમિલી, તમે કાંઈ કમેન્ટ કરો બરાબર કે નેક્સ્ટ ચેલેન્જિંગ આપણે કહેવાનો કરશું. તો જો ભાઈ અત્યારે જો આ એક,
વાહ, કે મસ્તીની નોટું છે કોઈ.
આ બે ને આ ત્રણ, બરાબર.
વાહ, હાલો આપણે વયા જાય વેરાવળ શોપિંગમાં.
કાંઈ વાંધો નહીં ભાઈ, હારી ગયા, પણ શું કહેવાય કે
હા, સિક્કો રાખું ને પાછા કે ઇનકોસ કરવામાં.
હા તો 1502 રૂપિયા ઓલરેડી
એટલે આ બેનો સિક્કો તમારો નથી, એ તો હું લઈ આવી હતી.
થઈ ગયું હતું. કાંઈ વાંધો હાલ નહીં તારો, પણ તમે કાંઈ વાંધો, જોશનાને શું ખબર છે, જોશનાડી કબાટમાં મૂકશે ને એટલે હું આ પાસે હેરવી લેકું.
આપણે આ શોપિંગ કરવા જવાનું છે.
આ નહીં,
એ તમને હવે મળે બળે નહીં ક્યાં. આ નોટ કેવા કલરની છે ને એ પણ તમને નહીં દેખાય.
આ કઈ ક્યાં ખાણે ખુશકે હતાર દે, મને તો ખબર નહીં પડે. બાકી કહે કે ભાવેશ પાછો હાથ ફેરો કરી જાય ક્યાંક હાથમાં.
વાહ,
તો કાંઈ વાંધો નહીં, આપણે હાર થઈ ગઈ છે ફેમિલી. આજના ચેલેન્જિંગ વિડીયોમાં આટલું જ બાકી. બસ ચેલેન્જિંગ વિડીયો જોવાની મજા આવી તો લાઈક ના કરી તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ પણ મસ્ત મજાની કરી દેજો કે મજા આવી અને નેક્સ્ટ ચેલેન્જિંગ કેવો કરવો એ પણ જરીક કમેન્ટ કરતા જાજો ફેમિલી.
લાઈક શેર કમેન્ટ કરીને કે.
બાકી એક નવા વ્લોગ અને વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય મા મોગલ. ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો ફેમિલી અને બાય બાય Bhavesh Joshna Vlog તરફથી.